તો અમરેલીમાં શેત્રુંજી નદી બે કાંઠે વહેતી થઈ છે અને ઘોબાથી ભાવનગર તરફનો રસ્તો બંધ કરાતા પરેશાની થઈ છે. શેત્રુંજી નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. 2 દિવસથી વરસેલા વરસાદને કારણે સ્ટેટ હાઈવે બંધ કરાયો છે. તો ત્યારે ઘોબાથી ભાવનગરનો જે રસ્તો છે તે બંધ થઈ ગયો છે અને સતત વરસાદ પડવાને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. શેત્રુંજી નદી બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે મહત્વની વાત એ છે કે નદીમાં જે રીતે પાણીની સતત આવક થઈ રહી છે, નદી પરનો કોઝવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયેલો છે. વાહન ચાલકોને પણ મુશ્કેલી થઈ રહી છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં મુશ્કેલી થઈ રહી છે, કારણ કે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા દિલીપ જીરુકા પાસેથી. દિલીપ, જે રીતે શેત્રુંજી નદી બે કાંઠે થઈ છે અને જે સતત વરસાદ પડવાના કારણે જે આ સ્થિતિ સર્જાઈ છે, શું વધુ માહિતી?
અમરેલી જિલ્લામાં સતત 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરી શેત્રુંજી નદી છે, ગીરમાંથી પસાર થતી નદી છે અને છેક પાલીતાણાના ડેમ સુધી પહોંચે છે. ત્યારે આ નદી હાલ સતત વરસાદને કારણે બે કાંઠે બની હતી. અહીં પૂર આવ્યું હતું. આ પૂરને કારણે ઘોબા નજીકનો જે કોઝવે છે એ શેત્રુંજી નદીમાં ગરકાવ થયો હતો. આ પાણીમાં, શેત્રુંજી નદીના પાણીમાં કોઝવે ગરકાવ થતા ઘોબાથી ગારિયાધાર ભાવનગર જવાનો સ્ટેટ હાઈવે છે એ બંધ કરવામાં આવ્યો હતો, જે કારણોસર લોકોને હાલાકી પડી રહી છે. તો કે સતત 2 દિવસના વરસાદના કારણે આજે શેત્રુંજી નદી છે એ ઓવર થઈ હતી અને ઓવર થવાના કારણે આજે કોઝવે છે હાલ બંધ થયો છે.
જી, આભાર દિલીપ માહિતી આપવા બદલ.